તમને ખબર છે, મને ખબર છે કે ગઈકાલે કેટલો મોટો ખિસ્સો બન્યો અમદાવાદની અંદર, જ્યાં નિર્દોષ લોકોના 299 લોકોના જીવ ગયા છે. મિત્રો, આ માનવામાં આવે તો કેટલો મોટો ખિસ્સો છે કે આપણા ભારત દેશની અંદર, ગુજરાતની અંદર આવું બનતું હોય તો આની જવાબદારી કોણ હશે? મિત્રો, આટલા બધા નિર્દોષ લોકોનો જીવ જાય તો આમની જવાબદારી કોણ હોય? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે ખૂબ જ દુઃખ સાથે આપણે વિડીયો બનાવી રહ્યા છે કે ગઈકાલે જે ખિસ્સો બન્યો, જે અમદાવાદની અંદર એરપોર્ટ ખાતે જે લંડન જવા માટે જે ફ્લાઇટ છે ત્યાં ઉડાન ભરી હતી, 3થી 4 મિનિટની જ અંદર આ જે ખિસ્સો છે બની ગયો અને છેવટે 242 લોકોના જીવ ગયા. એ 242 તો ફ્લાઇટમાં સવાર હતા, એ લોકોના જીવ ગયા. સાથે સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ આ દુર્ઘટનાની અંદર મોત નીપજ્યું, એટલે કે એ પણ આ જ ફ્લાઇટમાં સવાર હતા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે મોટો ખિસ્સો બન્યો, મોટી દુર્ઘટના સર્જાઈ અમદાવાદ ખાતે, જે અત્યારે સવારમાં આપણને આંકડો મળ્યો છે કે 299 લોકોના જીવ ગયા છે, નિર્દોષ લોકોના જીવ ગયા છે. તો આની પાછળ કારણ શું હોઈ શકે આ જે દુર્ઘટના છે? મિત્રો, મારે એક વાત કહેવી છે કે ઉડાન ભરતી વખતે આમનું ચેકઅપ તો થયું જ હશે, તો કેમ આવી દુર્ઘટના બની એ પણ મોટો સવાલ થાય છે. કેમ કે 299 લોકોનો જીવ જવું મિત્રો, નિર્દોષ લોકોનો જીવ જવું, આની અંદર કેટલાક વિદેશી હતા, કેટલાક ગુજરાતી હતા અને કેટલાક આઉટ સ્ટેટના હતા. આ બધા લોકોનો જે જીવ ગયો છે આનું જવાબદાર કોણ, એ પણ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આ મોટો ખિસ્સો બન્યો છે. મિત્રો, વાત કરવામાં આવે તો આગળ પણ એવી મોટી ઘટનાઓ બની ચૂકી છે. મોરબીનો પોલ હોય કે પછી વોટર પાર્કમાં બાળકો હોય કે આવા ખિસ્સા જે દર વખતે બનતા રહે છે, તો કેમ આની તપાસ નથી થતી એ પણ મોટો પ્રશ્ન થાય છે. ઓમ શાંતિ comment બોક્સમાં જરૂરથી લખજો. આ મોટી દુર્ઘટના આપણે કહી શકીએ છીએ. અમારા તરફથી, E.K. CHANNEL તરફથી પણ તમામ જે જીવ ગુમાવ્યો છે એમના પરિવારને ભગવાન શક્તિ આપે કે દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ વાત સાથે હું પૂર્ણ કરું.